સમયની સાથે આપણે જો ના બદલાઈએ ને તો આપણે પાછળ રહી જતા હોય છે અને જેવી રીતે આપણે ઘરમાં અને કિચનમાં આપણો ટાઈમ વધારે જતો હોય છે એને કેવી રીતે સ્માર્ટલી વર્ક કરી અને ઓછા કામમાં, ઓછી મહેનતના અને ઓછા પૈસામાં કેવી રીતે કામ ઝડપી કરી લઈએ એવી ટિપ્સ આજે હું શેર કરીશ. અહીંયા તમે જોઈ શકો છો, જમાનો જેમ આગળ વધે છે એમ મિલાવટીપણું પણ આગળ વધતું જાય છે. તમે જોઈ શકો છો, આ રીતની ચાની ભૂકી લીધી છે. તો ઘરે જ તમે આને કઈ રીતે ટેસ્ટ કરી શકો કે એમાં મિલાવટ છે કે નહીં, કેમ કે હવે બધી જ વસ્તુમાં મિલાવટ આવી ગઈ છે. તો થોડુંક સ્માર્ટ વર્ક કરીએ તો બહુ બધું આપણા આરોગ્ય માટે સારું રહેતું હોય છે. ચાની ભૂકી લેવાની, થોડું પાણી એડ કરવાનું, આ રીતે સરસ રીતે એને હાથેથી રગડી લેવાનું. અને જો આમાં જો આંગળીમાં કંઈ પણ ચોટ્યું નથી તો આ ભૂકી છે એકદમ ચોખ્ખી છે. અને નહીતર શું થાય કે એકદમ કલરવાળો તમારો હાથ થઈ જાય તો એ માનવું કે એમાં કલર એડ કરેલો છે. તેવી જ રીતે આ ફોર્મમાં જે ગ્લિટર શીટ આવે બહુ ઉપયોગી હોય છે. ખાસ કરીને તમારી સ્કૂલમાં સ્ટેશનરીમાં કોઈ પ્રોજેક્ટ બનાવવા માટે ખૂબ જ ઉપયોગી હોય છે. પણ એનો ઉપયોગ તમે ઘરની સજાવટ માટે અને કોઈ પણ ફેસ્ટિવલમાં અને એઝ એ મહિલા તરીકે બહુ સરસ રીતે કરી શકો છો. કોઈ પણ ક્રાફ્ટ બનાવતા પછી આ રીતની નાની નાની જે શીટ વધી હોય તેમાંથી તમે સરસ મજાના આઈડિયા અપનાવી શકો છો. આ રીતનું પંચિંગ મશીન લઈ અને આ રીતે પંચ કરી લેવાનું છે. આ રીતના ડોટ ડોટ કરી લેવાના છે. બધી શીટમાંથી થોડા થોડા હું કરી લઈશ તો એક સરસ મજાના નવરાત્રિમાં કે કોઈ પણ ડેઈલી યુઝમાં તમે આવે એવી ચાંદલા તૈયાર થઈ જશે. પાછળ આ રીતની એમાં શું હોય કે સ્ટીકર હોય છે, તો સામાન્ય જે બિંદીમાં સ્ટીકર આવે છે ક્યારેક ક્યારેક ચાંદલા નીકળી પણ જતા હોય છે, પણ આના જે સ્ટીકર હોય બહુ મજબૂત હોય છે, આનું ગ્લુ પણ બહુ મજબૂત હોય. તો આ રીતે તમે કોઈ પણ જે તમારા કપડાં હોય એને મેચિંગ આ રીતની જે છે ચાંદલા બનાવી શકો છો અને એકદમ સરસ હોય છે, ટકાઉ હોય છે, ઉપરથી શાઇનિંગવાળા હોય છે, તો બજારમાં પણ ના મળે ને એવા યુનિક ચાંદલા બનીને રેડી થઈ જશે. તેવી જ રીતે જ્યારે આપણે અચાનક ફ્રીઝરમાં કે ફ્રીજમાં છે એ આપણે આ રીતે છે બટરને સ્ટોર કરીને રાખતા હોય તો બટરની સાથે આ રીતનું જે બટર પેપર હોય ને આવતું હોય છે, ફેંકી નથી દેવાનું. તમે બટરને સ્ટોર કરો એમાં જ તમારે બટર પેપરને રાખવાનું છે, જેથી કરીને નીચેનું જે કોઈ કન્ટેનર છે એ બગડે નહીં. ઉપરથી તમારે પીસ કરીને રાખવાનું છે. પીસ કરીને રાખશો ને તો જલ્દી તમારું કામ પણ પતશે. અહીંયા તમારે મેલ્ટ કરવું હોય તો આ રીતે હું જે છે આ જ ગાર્લિક બ્રેડ બનાવું છું, એકદમ જલ્દી બની જાય છે. અને જો તમારે બટરને જલ્દી મેલ્ટ કરવું હોય તો આ રીતે ચૂલા ઉપર રાખવાને બદલે આ રીતે ઓવનમાં ખાલી મિનિટ્સ રાખશો ને તો પણ સરસ રીતે મેલ્ટ થઈ જશે અને તમારું એક સરસનો સવારે નાસ્તો પણ ઝડપથી બની જશે.
તેવી જ રીતે આ રીતના નોનસ્ટિક વાસણો આપણે લેતા હોઈએ ને તો કોઈ પણ વસ્તુ આપણે તળતા હોય કે પછી કોઈ પણ સબ્જી વગેરે બનાવતા હોય તો આ રીતે સ્ટીકીનેસ આવી જતી હોય છે. અને આમાં તો આપણે વાયર તો અડાડતા જ નથી, બધાને ખબર જ હોય છે. પણ ગરમા ગરમ જ્યારે પેન હોય અને સીધું આપણે ધોઈ નાખીએ ને તો એનું નોનસ્ટિક ખરાબ થઈ જતું હોય છે. તો તમારે શું કરવાનું, થોડું ઠંડુ થવા દેવાનું છે અને એની પહેલાં તમારે કોઈ પણ ટિશ્યુ પેપર કે કોટનના કપડાં લઈ અને તેને ઉપરથી ક્લીન કરી લેવાનું છે. એટલે જે પણ તમારું ઓઇલ હશે ને એ તરત આવી જશે. નહીંતર શું થાય કે તાત્કાલિક આપણે કોઈ પણ સોપથી કે કોઈ પણ લિક્વિડથી વોશ કરીએ ને તો 2-3 વાર વોશ કરવું પડે છે અને તો પણ ચિકાસ તો રહી જ જાય છે. તો આ આઈડિયા અપનાવી શકો છો, વધારે લિક્વિડ પણ યુઝ ન થાય અને વધારે મહેનત પણ તમારે નહીં કરવી પડે. કોટનના કપડાં જે વેસ્ટ હોય એના ટુકડા કરીને તમે કિચનમાં રાખી દો, આવી રીતે કોઈ પણ યુઝમાં તમે એને લઈ શકો છો. તેવી જ રીતે કોથમરી હોય કે મેથી હોય કે પછી કોઈ પણ ભાજી હોય એને સ્ટોર કરવા માટે સરસ મજાનો આઈડિયા તમને અપનાવો તો આ જે કોથમરી છે એને મહિના સુધી કંઈ નહીં થાય. જે રૂટવાળો પાર્ટ છે એને અલગ કરી દો, ચાહો તો તમે રાખવો હોય તો રાખો, એની ચટણી પણ સરસ ગ્રીન ચટણી બને છે, તો તમારી ઉપર છે. પછી આ રીતે ઝડપથી ચટણીને સ્ટોર કરવાની મેથડ પણ છે. આ રીતે રૂટ અલગ કરી દેવાના, બે બે પૂણી છે તો આ રીતે હું મિક્સ કરી દઈશ અને બસ આ રીતે હું ચોપિંગ બોર્ડ આ હાથેથી આ રીતે કટ કરી લઈશ. આ રીતે કટ કર્યા પછી તમારે સ્ટોર કેવી રીતે કરવાનું છે ને મેઇન પાર્ટ છે. તો અહીંયા મારી પાસે 15-20 દિવસ પહેલાંની પણ કોથમરી પડી છે, તમે જોઈ શકો છો. કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં તમારે એને ભરી લેવાની છે અને પછી નીચે કોટન કે પછી આ રીતનું ટિશ્યુ પેપર રાખી દેવાનું છે. અને પહેલાં હું જે અગાઉની કોથમરી છે કાઢી લઈશ, પછી આને ધોઈ આ રીતે ટિશ્યુ પેપર રાખી અને બધી કોથમરી એડ કરી દઈશ અને જે હું અગાઉની કોથમરી છે હું પહેલાં રાખી દઈશ. મેઇન ઇમ્પોર્ટન્ટ પાર્ટ અહીંયા આવે છે. ઉપર પણ તમારે આ ટિશ્યુ પેપર રાખવાનું છે, જેથી કરીને જે પણ મોઇશ્ચર આવે એ એને સોક કરી લે, કોથમરી તમારી બગડે નહીં, કારણ કે એમાં પાણી જ ના હોય એટલે. અને આ પણ મહિના પહેલાંના મારા વટાણા છે, જુઓ આમાં સ્પ્રાઉટ બની ગયા છે પણ આ બગડ્યા નથી, કેમ કે આ રીતના ફ્રોઝન વસ્તુઓ આપણે કરીએ તો એ સારું નથી. એના બદલે થોડી આપણે ટિપ્સ અપનાવીએ તો ફ્રોઝનને બદલે આવી રીતે પણ વસ્તુને સાચવી શકાય છે. તેવી જ રીતે તમે જોઈ શકો છો આ રીતના ક્યારેક ક્યારેક આપણે વસ્તુઓ પહેરી હોય, કપડાં પહેર્યા હોય અને મેચિંગ ઇયરિંગ્સ આપણી પાસે હોતા નથી, કે પછી કોઈ મહેંદીની રસમ હોય કે કોઈ પણ પીઠી વગેરેની રસમ હોય ત્યારે આ રીતના છે જ્વેલરી પહેરતા હોય છે. તો જે પણ તમારો લહેંગા કે સાડી પહેરી હોય એની મેચિંગ કોઈ પણ આર્ટિફિશિયલ ફ્લાવર તમારે કોઈ પણ પોટમાંથી કે પછી બ્રાન્ચમાંથી લઈ લેવાનો છે. તમારા ઘરમાં આર્ટિફિશિયલ ફ્લાવર તો હોય જ છે. પછી જે પણ નાના નાના એરિંગ્સ હોય એને મિડલમાં ફસાઈ દેવાના અને આ રીતે તમે જ્વેલરી બનાવી શકો. આ રીતે મેં એરિંગ્સ બનાવ્યા છે. આ રીતે તમે ગળામાં પહેરવાનું પણ બનાવી શકો છો સોય અને દેરાની હેલ્પથી. ખાસ કરીને ટીનેજર છોકરાઓ હોય છે, છોકરીઓ હોય છે ને, એને આ આઈડિયા વધારે પસંદ આવે છે, કેમ કે એને બધું મેચિંગ મેચિંગ પહેરવું બહુ ગમતું હોય છે. તો આ રીતે જુગાડ કરી અને તમે મેચિંગ કરી શકો છો. આ રીતે મેં તમને બતાવ્યું. પછી હું નીચે લીવ્સ નાખીને પણ તમને બતાવું છું. સરસ લાગે છે, એકદમ યુનિક લાગે છે. તેવી જ રીતે આપણે મિક્સી જાર અહીંયા તમે જોઈ શકો, આ બોસનું મારું મિક્સર છે, પણ કોઈ પણ કંપનીનું લ્યો, અમુક ટાઈમ પછી એની એક્સપાયરી આવી જ જતી હોય છે. તો આની પણ જે રિંગ છે ને ખરાબ થઈ જાય છે. તો તમે જોઈ શકો છો, આ સરખી સરખી રીતે બંધ પણ નથી થતું. તો આને સાચવવા માટે, આના રિંગની રિપેર કરવા માટે આપણે ફ્રીઝરમાં પણ આને રાખી શકીએ, પણ એ પણ લાંબો સમય વર્ક કરતું નથી. તો હું સરસ મજાનો આઈડિયા તમને બતાવું છું કે જે તમે ક્યારેય પણ નહીં વિચાર્યો હોય. ક્યારેક ક્યારેક આવી મિક્સીમાં આપણે પીસીએ ને તો મિક્સી તો ખરાબ થાય જ છે, સાથે સાથે બધું આગળ પાછળનું પણ ખરાબ થાય અને આપણે મહેનત કરવી પડે. તો કંઈ નથી કરવાનું, આ રીતના જે બલૂન હોય, ફુગ્ગો હોય, એને લઈ અને મિડલમાંથી એને કટ કરી દેવાનું છે. કટ કર્યા પછી એક આ રીતની રિંગ તમારી પાસે આવી જશે. એ રિંગને બે મેથડ હું તમને કહું છું, નીચે પણ લગાવી શકો છો, ઉપર રિંગ લગાવી દો તમારી જે મિક્સીની છે એ. અને બીજી મેથડ એકદમ ઉપયોગી છે, પહેલાં તમે રિંગ લગાવી દો અને એની ઉપરથી તમે આ રીતની બલૂનની જે સ્ટ્રેપ છે એ લગાવી દો, જેથી કરીને નીચેની જે મિક્સીની રિંગ છે ને એ ટચથી મચ નહીં થાય અને તમારું કામ સરસ રીતે થઈ જશે. અને જારમાં પણ આ છે ઢાંકણ એકદમ ફિટ થઈ જશે, તો આગળ પાછળ કંઈ ઢોળાશે નહીં અને સરખી રીતે વસ્તુ પણ પીસાઈ જશે. તેવી જ રીતે તમે જોઈ શકો છો, આપણે પનીરને જે ડેરી પ્રોડક્ટ હોય આપણે જનરલી ફ્રીજમાં જ રાખતા હોઈએ છીએ. તો આ રીતે અચાનક આપણે જે છે પનીરને કાઢીએ ફ્રીઝરમાંથી તો આ રીતે હાર્ડ થઈ જતું હોય અને ફ્રીજમાં રાખ્યું હોય તો ઉપરથી એ સુકાઈ જતું હોય છે. તો તમારે શું કરવાનું છે, બસ એક જ મિનિટ આ રીતે બાઉલમાં પનીર લઈને 1 મિનિટ માટે પાણીથી તેને ઢાંકી દેવાનું છે, જેથી કરીને એકદમ સોફ્ટ બની જશે. અને તમારે જો ક્યારેક સબ્જી બનાવવી હોય ને ફ્રીઝરમાંથી પનીર કાઢતા ભૂલાઈ ગયા હોય તો આ રીતે તમે બસ 1 મિનિટમાં પનીરને એકદમ સોફ્ટ અને સ્પંજી બનાવી શકો છો. તમે જોઈ શકો છો આ રીતે, અને તમારી વાનગીમાં તમે આનો ઉપયોગ કરી શકો છો. તેવી જ રીતે કોઈ પણ વસ્તુ ધોતા હોય, ખીચડીની દાળ હોય કે પછી ચોખા હોય કે આ રીતે કોઈ પણ સબ્જી હોય, આ રીતે આપણે ધોતા હોય તો નીચે ક્યારેક ક્યારેક સબ્જી નીચે પડી જતી હોય છે. સબ્જીમાં વાંધો ના આવે, પણ દાળ અમુક વાર શું થાય કે નીચે સિંકમાં જતી હોય છે. જ્યારે લાસ્ટ સ્ટેજ આ રીતે આપણે બધું પાણી કાઢવા જઈએ ને ત્યારે વધારે થતું હોય છે. તો શું કરવાનું છે, એક છીબું લઈ લેવાનું છે, નીચે આ રીતની એક ચમચી લઈ લેવાની છે. આખું તમે ઉલટું કરી દેશો ને તો પણ અંદરની વસ્તુ છે ને બહાર સિંકમાં નહીં ઢોળાય. તો આ રીતે તમે આઈડિયા અપનાવી શકો, સ્માર્ટ કામ કરી શકો અને પૈસાની પણ બચત કરી શકો.